Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય કીકડા આપી. તો રક્ષાબંધનના પવિત્ર દિવસે આપણે નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ભગવાન બધાને રાજી રાખે. સવારના સાડા સાત વાગી ગયા છે અને રક્ષાબંધનમાં રાખડી બાંધવા માટે બા તૈયાર થઈ ગયા છે. તો રક્ષાબંધનનું આખું અમે કેવી રીતે સેલિબ્રેટ કરીને આજના વિડીયોમાં જોવા મળશે. રક્ષાબંધનની અંદર શરૂઆત મારા બા રાખડી બાંધવાથી કરે. મારા બાના ભાઈ એટલે કે અમારા મામાને અમે રાખડી બાંધવા માટે જઈએ છીએ. વિડીયો છેલ્લે સુધી જોજો, બાને કેટલા ભાઈ છે ને એ તમને વિડીયો જોવા મળશે. હાલો રાખડી બાંધવા. બા તૈયાર થઈ ગયા છો ને?
હા.
હાલો જાય.
હાલો. જય ગીગડા.
જય ગીગડા. તો વડીલોના આશીર્વાદ લઈને ચાલો આપણે નીકળીએ. ઘરની બહાર પગ મૂકીને એટલે સીતા દાદાના દર્શન થયા. કષ્ટભંજન દેવ, જય હનુમાન દાદા. હાલો હવે આપણે રાખડી બાંધવા માટે આપણી ભૂડી બાબાને લઈને આગળ વધી. હાલો બા, આવા બાજુ.
અમે ગમે ના જાય, સીતારામ ચોકે બજરંગદાસ બાપાની મઢુલીએ તો માથું નમાવતા જ જાય. જેવો સમય કારક ઊભા ઊભા ગાડીમાં પગે લાગી લઈ તો કારક પગે અંદર જઈને લાગતા આવી.
તો મામાની ઘેર પોગી ગયા છીએ અને મોટા મામા અમારે, હા, ગોરધન મામા, એની ઘેર રાખડી બાંધવા માટે અમે જાય છે. હાલો જોઈ શું કરે છે એ બધા. સવારમાં બા તૈયાર થઈ ગયા છે બધા?
હા. સીતારામ.
તો સવાર સવારમાં આપણે એમ કહેવાય કે ધીમે ધીમે જાય છે, શું કામ હાલે છે ને જોવાનું છે. પહેલા છે એવું લાગે છે કે મામા એ તો આખું ગાર્ડન બનાવેલું છે પણ અહીંયા. હા જો બાલ્કની.
શું કહો છો? આંબલિયા પાર્ટી ક્યાં છે?
હા ઉમેશભાઈ, સીતારામભાઈ.
સીતારામ સીતારામ.
મામા બધા તૈયાર તો થઈ ગયા છે.
સીતારામ સીતારામ ભાઈ સીતારામ, પધારો પધારો.
સીતારામ સીતારામ.
કેમ છે મામી?
હારું હો, બહુ મજા ભાઈ. કેમ છો? મજામાં?
મજા મજા.
આવો આવો.
હા સીતારામ. ભાભી કેમ છે?
કોઈ આવ્યા
બસ આનંદ છે. સીતારામ.
એમ બાપુ કે નીચે છે.
ગાડી રસ્તામાં જ હતી.
તમારે કેમ છે? બસ ભાઈ બહુ સારું છે. કેમ છો? મજામાં?
બહુ મજા.
તમારી ખાતર વેલા તૈયાર
લે હાલે.
હમણાં આવી જાય.
હા, બધા આપણે કોઈ વેલા આવવાના છે, બધા તૈયાર થઈ જાય.
સીતારામ સીતારામ સીતારામ. ભગવાને ભેગે લાગો મારા પાપ સુખી રહો, તમારે ઉતરે ભરાય, તમારા અખંડ પૂજા રાખે માતાજી.
દુખાઈ ગયું ભાઈ. માંદા.
કેમ છે વંશભાઈ? સારું?
અહીંયા ગયા તા.
મામાનો રામ દરબાર જો મંદિરમાં વંદન. તો રક્ષાબંધનની શરૂઆત થઈ ગઈ છે. અમારા મોટા મામા છે અને મોટા મામી છે.
તો રક્ષાબંધનના પવિત્ર દિવસને કહેવાય કે રાખડી બાંધવાની શરૂઆત બાએ કરી દીધી છે. રાખડીનું ખૂબ જ મહત્વ રહેલું છે. કોઈ પણ સોગડિયું કે કાળ સોગડિયામાં રાખડી બાંધે ને તો એને અમૃત બનાવી દે. આ પવિત્ર દિવસે હવે મોઢું મીઠું કરાવશે બા. મામીને મોઢું મીઠું કરાવ્યું. મારે વધાવવાનું પેલા હોય, કોઈ પણ વસ્તુ સારી વસ્તુ હોય ને એને વધાવી જરૂર નહીં ભાઈ.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
બા, મામાએ રાખડી બાંધવાના કેટલા પૈસા આપ્યા?
મારી પૈસાની કોઈ કિંમત નથી, કરોડોનો ભાવ છે ને એની જ કિંમત છે મારી. ઈ જ સાચું છે ને ઈ જ ફૂગશે.
હા, હાલો રેડી, સાચી વાત છે હો બા. આ મામાની હવેલી છે, હવે આપણે રાખડી બાંધવા જઈએ. અમે મામા નંબર બે રણછોડ મામાના રાખડી બાંધવા જઈએ. બાને ટોટલ ત્રણ ભાઈઓ છે અગા, એમાંથી બીજો નંબર મામા. શું કરે મામા?
મજામાં?
શું છે નિલેશભાઈ? પંકજભાઈ કેમ છે? શું કરે ઢીંગલિયું? મોહાળ મજામાં બધું? સીતારામ મામી.
સીતારામ સીતારામ.
હા છે હે?
સીતારામ.
હા, ઢીંગલિયું છે ને અહીંયા.
કેમ છે પેલી? સીતારામ, સીતારામ. લે ઓ બા, આમાં ક્યાં મારે અડવું?
હા, બે બે સિસ્ટમ નહોતી. તો હવે રણછોડ મામાને રાખડી બંધે છે અત્યારે.
લઈ જતા બધા આપણે એક જગ્યાએ ન જવાનું.
આખી તો મામાની હવેલી છે ભાઈ, જોરદાર હો, કઈ ન ઘટે. હા હા, મોહાળ ફૂલ જોરમાં હો. તો તો આ રીતનું આખું બેકગ્રાઉન્ડ છે બધું, ઝૂલો અને બધું જોરદાર.
દેદુભાઈ, હું બે બેઠો બેઠો.
હા, પણ મોહાળની મોજ હો ભાઈ. કેમ છે મામા?
મોજ મોજ હો, ભાણા ભાણાની દયા ભાઈ.
એ દયા પ્રભુની હો,
એ હારા પ્રતાપ કળોયાના ભાઈ, હારા પ્રતાપ કળોયાના અમારે. એ ભગવાન લીલા લહેર કરાવે છે કળોયાને પ્રતાપે.
કુદરતની કૃપા પેલી.
એ ભાઈ હવ કળોયાને હાસવજો ભાઈ, હારા પ્રતાપ કળોયાને કળોયાને હવ હાસવજો ભાઈ.
તો મારો મામાનો સંદેશ બહુ જોરદાર છે હવે, કળોયાનું ધ્યાન રાખજો બધા, રક્ષાબંધનના દિવસે ખાસ સંદેશ. હવે આપણે ભોળા મામાના રાખડી બાંધવા જઈએ છીએ, બાના ત્રીજા નંબરના ભાઈ ભોળા મામાના. હાલો,
મજામાં?
શું કરે છે મામા?
બહુ મજા આવે. તમે મજામાં પછી
અરે નાસ્તા અહીં નાસ્તા પાણી હાલતા લાગે. આ અમારા ભોળા મામા, મામી સીતારામ મામી.
સીતારામ મારા વાલા તારે. હાલે છે.
આજે અમારા આય છે નાની, મારા બાના બા, મમ્મીના મમ્મી નાની. કેમ છે નયન?
મજામાં?
બસ શાંતિ છે હો ભાઈ, બસ.
બહુ મજા. તમે મજામાં?
હાલ ભાઈ, સા પાણી પીવા હાલ.
હા,
તમારા બધાને કેમ છે?
બહુ સારું સારું ને.
બહુ સારું છે. સારું પેટ મોટું પેટ શું છે? રાંધો પીએ તો તમારા સુખી રાખે માતાજી, તમારે સદા સુખી કરા રાખે.
અમારે કાઠિયાવાડીમાં જ આવું હોય, મળે ને એટલે આ રીતનું હોય.
તમારે તો મને કાંઈ હવે કરવાની જરૂર નથી. બહુ મને હાસી, મને કાંઈ જરૂર નથી. સારું ને? બહુ સારું, બહુ મજા.
આવો.
રામ સીતારામ મારા વીર, સીતારામ સીતારામ મારા બાપ.
કેમ છે?
બહુ સારું છે.
અમારા સૌથી નાના મામા છે ભોલા મામા.
સીતારામ સીતારામ, બહુ સારા છે.
તબિયત પાણી હારા છે ને?
તમારા બધાને કેમ છે?
તો બસ બસ આ આનંદ આનંદ, તમારા આશીર્વાદ
આશીર્વાદ ઉપર વાળાના.
જો આ મામાની હવેલી જો ભાઈ, જોરદાર. હાલો, રક્ષાબંધનની
આશીર્વાદ છે ભાઈ. તારા
સીતારામ સીતારામ મારા વીર સીતારામ.
જય ઠાકર મહારાજ. ક્યાં કરો? તમે કાંઈ વાત દેજો બેન. આશીર્વાદ.
મોઢું મીઠું કરાવે બા હવે. હા
આજનો પેંડો લાગે મજા આવે એમ ને?
હા.
આ પ્રેમનો, હા, પ્રેમનો પેંડો કહેવાય.
મીઠું લાગે ને? તો મને ભાવે જ છે. આપણે બે ભાવે તો ગયા વખત ભાવ જ છે.
હા, બહુ બહુ ખૂબ આવો નવો ભાવ ભગવાન રાખે.
સીતારામ.
સીતારામ, મારા બા ભગવાનને પૈયા લાગો. તમે મને બહુ હાંસી છે, મારે કાંઈ અણખટા નથી રહી.
આશીર્વાદ તમારા,
સીતારામ સીતારામ. માતાજી તમારી સદા શક્તિ કળા રાખે.
આશીર્વાદ
કષ્ટભંજન દેવ તમારી કષ્ટ કાપે.
તમારો આશીર્વાદ.
ભગવાનને પૈયા લાગો.
અમારા નાની છે.
સીતારામ સીતારામ.
સંતોષીમાં આવીને એટલે હસમુખા દાદાના દર્શન થાય હો. જય હો દાદા. બાના દાદાના દીકરા છે અમારા અર્જુન મામા, આ મામી સીતારામ મામી, સીતારામ મામા કેમ છે?
આવો આવો. રામ સીતારામ.
બહુ મજા છે.
બહુ મજામાં છે હો.
તમારા છોકરા સુખી રાખે માતાજી.
ભર્યા ભગવાન તમારા આશીર્વાદ તમને ભરે મારી જો વરણ ના કરે.
ઉપર વાળાના
હા, જો આવો પાણી આપણે તમે આવ્યા?
સીતારામ મામી કેમ છે?
સારું સારું ભાઈ, આવો આવો.
હા. બાન મામા હમણાં જાત્રામાં આવ્યા હતા. ચારધામની યાત્રા આ વર્ષે જ પૂર્ણ કરી. ખૂબ જ બહુ એમ કહેવાય કે આનંદ કરેલો છે. પરિવાર એમ કહેવાય પાછા આજે રક્ષાબંધનના દિવસે ભેગા થયા છે. કેવી મજા આવી હતી જાત્રામાં?
બહુ સારું હો, બહુ મજા આવી અમને.
બહુ મજા આવી જાત્રામાં.
હર હર મહાદેવ, હર હર જય ભોળાનાથ.
હર મહાદેવ.
બહુ લીલા કરજો અમારી. હા, નવા યશ પ્રેમ રાખે બે છોકરીઓ.
બસ. અરે કેમ નહીં?
હા,
હા,
મારો મારો ભાવ છે. આવા નવા ભાવ.
બધાય મજામાં.
કેમ ભાઈ મજામાં ને?
જો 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 જો.
કેમ છે, મજામાં ને?
હા, બહુ મજા હો.
હા સીતારામ, બસ આનંદ છે. તો અત્યારે અમે બાના દાદાના દીકરા અમારા આનંદ મામાને આમ રાખડી બાંધવા આવ્યા છે. કેમ છે મામા મામી કેમ છે?
હારું હો, મજામાં. તમને કેમ છે ભાણિયાભાઈ?
આનંદ પરમ આનંદ છે. મોહાળ જોરમાં એટલે અમે પેલા જોરમાં.
હો, ધબધબાટી. મોહામાં કઈ ખામી હોય?
તો
કરવી કાંઈ.
મારા બા ભગવાને ભગ્યા લાવી મારા વીર તમારો વગેરે ભરાય અને બેના પાવી દે ભગવાન. ભરાય તમારા સુખી રાખે માતાજી, તમારી સદાય સતી કળા રાખે.
બે હું ચા બનાવી દઉં.
અંકિતાબેન સીતારામ.
સીતારામ, કેમ છે?
બહુ મજા આવે. અત્યારે રાખડી બાંધવા અમે આવ્યા છીએ મારા બાના માસીના દીકરા અને અમારું વડમોહાળ ગોરસ સોંડાગર. અમારા રમેશ મામા છે, જીતુ મામા, કિશોર મામા.
પેલો બીજો ત્રીજો ચોથો.
હા, અને અમારા બાના માસા અને મારું વડમોહાળ મારા બાપાના મામા બસુવા હતા. સીતારામ હતા.
સીતારામ સીતારામભાઈ.
અમારા આઈ છે. કેમ છે આઈ?
બહુ સારું છે માંડી.
હા, વડમોસાળ બાના માસી અને મારા બાપાના મામી. વર્ષોથી મારા બા એમના માસીના દીકરાને રાખડી બાંધે છે. રસ એવું.
મારે
અમારા વડમોહાળનો આખો સ્ટાફ જુઓ. તો ઘેરે આવો કોમલબેન, કાજલબેન, આવો આવો આવો. સીતારામ. ઘેરે બધા તૈયાર થઈને બેસી ગયા. અમે તો મામાને રાખડી બાંધવા ગયા હતા, બે બેનો આવી ગયો છે. બધો સ્ટાફ આપણો તૈયાર થઈ ગયો છે રાખડી બાંધવા માટે. કાર્તિક, રુદ્ર કેમ છે? ક્યાં છે વિશુબેન? હા હા. રાજભાઈ કેમ છે ભાઈ? રાજભાઈ કેમ સાના મના બેઠા છે?
ઘડી કેવું રે
રિહાણા છે? હા. વિશુબેન કેમ છે? મીરાબેન કેમ છું? રાખડી બંધાઈ ગઈ બધાને?
કોમલબેન ચાલો કરે છે. કંકુ લગાડી દીધું.
હા.
દાંત આવી ગયું તું. થોડી ટ્રેન મોડી પડી ગઈ.
હા હા, બસ થોડીક મોડી છે. ગયા વર્ષની બે બેનો રાખડી એમને જ છે હજી તો હમણાં છોડી નાખવાની છે. હવે મજબૂત ગાંઠ મારજો પાછી આ વખતે એક વર્ષ સુધી. જો
એટલે તમને કહી દીધી મેં હમણાં છોડ્યો.
એકાદ એવું વાક્ય બોલ આમ જોઈને.
હા હા,
કોમલબેન મીઠાઈ લાવ્યા છે. હવે મીઠાઈ શું છે? હાલે હાલે,
બરફી પેંડા છે કે
મીઠાઈ તમને બધાને ભાવે ને એવી છે.
રંગબેરંગી મીઠાઈઓ છે ને, એકલી જથ્થા બંધ થોડીક.
આમ મોટો પેંડો સારો આવે ને. પેલા તો આખો ખાઈ જતા.
કેમેરામાં કેમેરામાં સારું આવે.
હા, કઈ નહીં, હજી આખો કઈ દેવું કઈ નહીં આપણે.
આખો ખાવા પડે. કોલબેર કંઈક સ્લો બોલે છે મનમાં મનમાં.
એ ભગવાન હવનું ભલું કરે અને શરૂઆત મારી બેનું થી કરે. હા, એ દાંત કાઢતા કાઢતા રહ્યો ને દાંત કાઢતા કાઢતા આવો.
ટસાકડા ફૂટી ગયા છે.
હા, બહુ ઝાઝો, હા બહુ ઝાઝો હેત પ્રેમ હોય એવું લાગે.
હા, ત્રણે ભાઈ હાથ રાખ.
ટસાકડા ફૂટી ગયા છે, બાકી રાખડી જો બંધાઈ ગઈ છે હવે.
સ્ટાર્ટ. ચાલો કાજલબેન આપણે આવી ગયા છે અને રક્ષાબંધનની મુહૂર્તની શરૂઆત થાય છે. મોટા ભાઈ ભાઈને બી ચાલુ કરી દીધો છે, ધીરજભાઈને બી. હવે આપણો વારો આવી ગયો છે, એટલે કરી દો. સરસ. હવે મોટા ભાઈને રાખડી બાંધશે.
ઓલા ભાઈ બોલે છે.
ધીરજભાઈ વારો આવી ગયો છે.
હમ
શું વાત છે, પેન્ડલ વાળી રાખડી લાવે.
બ્રેસલેટ જેવી છે.
હમણાં હું તમને કમ્પ્લીટ બતાવું. એક તો છે ઢીલું રહેતું હાલ છે બેન. હા જવો,
એકદમ યુનિક બ્રેસલેટ લાવ્યા છે કાજુબેન.
હા
સરસ. આપણો બી વારો આવી ગયો છે. બ્રેસલેટ બાંધી રહ્યા છે કાજલબેન. હું કાજુબેન આ વખતે એકદમ યુનિક રાખી.
હા, આ વખતે અલગ લીધી, દર વખતે લઈએ કરતા.
હું વાત છે, જો એકદમ યુનિક બાંધી દીધી.
થઈ ગયું છે ને ઘડીક?
થઈ ગયું. હા હા
ચાલો કાજુબેન ટસાકા ફૂટી ગયા છે. હવે તો કાજુબેન હું મીઠાઈ લાવ? ઓહો, કાજુ કતરી લાવે.
હાલો બધા કાજુ કતરી ખાવા.
હાલે લે બસ ને.
અરે અરે, આખી ખાઈ જવાનું છે ધીમે ધીમે.
<laughs> અયો બસ.
હવે બેન તમારે બી સામે આખી ખાવી પડશે, ટુકડે કામ નહીં ચાલે.
મારે પુણે છે.
ચાલો કાજુબેન પૂનમ છે, મારે પૂનમ તો આખી ખાઈ જાય. થોડુંક આપણે બી પૂનમ છે તો થોડીક જ આપી છે. ખાવ બરાબર.
કુવાડી.
મારે બે બહેનો છે, કાજલબેન, કોમલબેન. બાકી આ બધું ફેમિલી તમે ઓળખો જ છો. તો હવે રાખડી બંધાવવામાં એમ કહેવાય કે અમારો વારો એવો છે, અમારા વાઈફ રાખડી બાંધવા જવાના છે. હાલો
હું લઈ લઉં ને પછી તું લેજે, ત્યાં સુધી તું લે આમાં તને અનુભવ થાય. કે સોનું પસંદ કરવાનું, લોખંડનો ભાવ આપો એ થોડું હાલે, આમ તેમ બધું બહુ.
સીતારામ.
સીતારામ સીતારામ.
કેમ છે?
અરે મોજમાં મોજમાં.
સીતારામ.
સીતારામ.
કેમ છે અંકિતભાઈ?
સારું ને?
મારા હારા છે. બધો સ્ટાફ જો તૈયાર થઈને બે રાખડી બાંધવાનો પ્રોગ્રામ એમ કહેવાય ચાલુ છે. કેમ છે બધાને? હા હા સીતારામ.
સીતારામ.
અત્યારે કેમ કોણ ફોન
સ્ટોપ થઈ જાય.
અને ધ્રુવને છે અહીંયા. ધ્રુવ.